ભીલડી ખાતે શ્રી બાણમાતા સેવા ભવ્ય કેમ્પ અંબાજી પદયાત્રીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ ઉપરાંત ભીલડી હાઈવે પર જય અંબે યુવા મિત્ર મંડળ સેવા કેમ્પ તેમજ જય અંબે ડાલા એસોસિએશન સેવા કેમ્પ વગેરે સેવા કેમ્પોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ભાદરવી પૂનમને લઈને માઈ ભક્તોનો જ્યારે પદયાત્રીઓનો વધારો થઈ રહ્યો છે, ત્યારે ભાદરવી પૂનમના મહામેળાના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે માઈ ભક્તો રસ્તાઓ પર પદયાત્રા અંબાજી તરફ ચાલી નીકળ્યા છે, ત્યારે ભીલડી શ્રી બાણમાતા સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં 17 વર્ષથી બાણમાતા યુવક મંડળના સભ્યો દ્વારા સેવા આપવામાં આવી રહી છે. ત્યારે સૌપ્રથમ ભીલડી બજારમાંથી માતાજીના રથ સાથે ડીજે તાના તાલે સેવકો ઝૂમી ઉઠ્યા હતા. તેમજ બજારમાંથી રથ ફેરવી વાજતા ગાજતા ડીજે સાથે કેમ્પ સ્થળ પર ડીજે તેમજ માતાજીના રથને લઈ જવામાં આવ્યો હતો, જ્યાં જઈને સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી હસમુખભાઈ પંડિત દ્વારા પૂજા વિધિ કરી ભવ્ય આરતી કરવામાં આવી હતી. સૌ લોકોએ આરતી દર્શન કર્યા હતા અને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં છેલ્લા 17 વર્ષથી બાણમાતા યુવક મંડળના સેવકો સેવા આપી રહ્યા છે. આ કેમ્પમાં નાવાની, ધોવાની, ચા નાસ્તો, બે ટાઈમ જમવાનું તેમજ મેડિકલ સેવા અને આરામ કરવાની જેવી પણ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. તેમજ જમવામાં લાડુ, પૂરી, શાક, દાળ ભાત, છાશ અને આરામની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે મેડિકલ સેવા પણ આપવામાં આવે છે અને પદયાત્રીઓની ભવ્ય સેવા કરવામાં આવી રહી છે. તેમાં આયોજકમાં બાબુભાઈ ભોમાજી જોશી, રમેશભાઈ ભોમાજી, જામાભાઈ ભાટી, જસુભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, રાજુભાઈ સોની, અતુલભાઈ ઠક્કર તેમજ અન્ય સેવકો દ્વારા આ કેમ્પમાં ફૂલ ટાઈમ સેવા આપવામાં આવી રહી છે અને આ કેમ્પમાં ભવ્ય સેવા પૂરી પાડવામાં આવે છે.